નમસ્કાર, હુકુમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વિજયાદશમી નિમિત્તે પોલીસ મુખ્ય મથકે શસ્ત્ર પૂજન. વિજયાદશમી નિમિત્તે વડોદરા શહેરના પોલીસ મુખ્ય મથક પ્રતાપનગર ખાતે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. માનનીય પોલીસ કમિશનર સાહેબની અધ્યક્ષતામાં આ વિધિ સંપન્ન થઈ. આ પ્રસંગે પોલીસ અધિકારીઓ તથા સ્ટાફની ઉપસ્થિતિ રહી હતી. શસ્ત્રોની પૂજા સાથે વડોદરા શહેરની સુરક્ષા અને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. રિપોર્ટર ફરીદ શેખ, એડિટર હિના ખાન.
નવરાત્રિ અને દશેરાના ઉજવણીના નિમિત્તે આજે પોલીસ મુખ્ય મથક ખાતે ને શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. તમે જાણો છો કે પોલીસ એક એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે anti social elements, criminals, disruptive and terrorist elements સાથે એક લડત કરે છે અને આ માટે આપણે તાલીમ, હથિયારો, મોબિલિટીના ઇક્વિપમેન્ટ, સ્પેશિયલાઇઝ્ડ ટૂલ કિટ્સ સાથે સુસજ્જિત થઈને શહેરના ત્રીસ લાખ પ્રવાસીઓના સુરક્ષાના સલામતી માટે આપણે મહેનત કરીએ છીએ, પ્રયાસ કરીએ છીએ. આજે આપણે મા શક્તિની આરાધના કરીને આપણે માંગી છે કે શહેરમાં સુખ શાંતિ બની રહે અને કોઈ પણ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તેને પહોંચી વળવા માટે વડોદરા શહેર પોલીસને પૂરી તાકાત આપે, શક્તિ આપે કે આપણા આવા ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સના સામેના આપણા લડતમાં આપણા જીત મળે, વિજય મળે એવું પ્રાર્થના છે. આપણે આજના કાર્યક્રમના અંતે દરેક પોલીસ અધિકારી, કર્મચારી આપણા સંકલ્પ સાથે ઊભા છીએ. આવતા દિવસોમાં શહેરના લોકોના સલામતી અને સુરક્ષા માટે આપણા કટિબદ્ધ બનીને મહેનત કરીશું, પ્રયાસો કરીશું. આપણે વિશ્વાસ વિશ્વાસ છે, શાંતિ સુવ્યવસ્થા બની રહેશે. કોઈ પણ પ્રકારની જે ડિસરપ્ટિવ એલિમેન્ટ્સ પોતાના પ્રયાસો કરે તેને પહોંચી વળવા માટે શહેર પોલીસ સુસજ્જિત છે.